નમસ્કાર મનસુખભાઈ માંડવિયા મનસુખભાઈ આપણે નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણદરના માછલીના ખેડૂતોના પ્રશ્નો હોય બિયારણના હોય ફર્ટિલાઇઝરના હોય ધોવાણના હોય પાક વીમાના હોય ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સતત તડકામાં હતો તે ડાઘ ઝોનનો હતો તે ડાઘ ઝોનનું મુમેન્ટ ત્રણ સુધી ચલાવ્યું ડાર્કઝોન જૂનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યા વખા ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું કે તે અભિયાન સોમનાથમાં જૂનાગઢમાં પોરબંદરમાં રાજકોટમાં જામનગરમાં પાંચ થી છ જિલ્લા અન્ય અંદર એકવીસ તાલુકામાં આખો અભિયાન ચલાયું હતું ને તે હેઠળ પિંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા આ મારું કામ હતું આ મારી ઓળખ હતી તેની ઉપર ભારતીય જનતા પાર્ટી પોતાની ઓળખ ઓળખ લગાડી દીધી ને આટલી હિંમત તાકાત કે તેવર તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી આપનો આભારી જવાર જાવ